આપણા ઘરમાં ઘણાને યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય છે અને યુરિક એસિડ વધે એટલે આપણા હાડકાં અને ખાસ કરીને પગની ઘૂંટી ખાસ દુખતી હોય છે. તો આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે મેં અહીંયા એક સરસ મજાની દાળ બનાવી છે અને તમે કોઈ એંગલથી નહીં કહી શકો કે આપણી આ ગુજરાતી દાળ નથી. તો ચોક્કસ વિડીયોને છેલ્લે સુધી જોજો. હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું સુપર સહેલિયા ઉપર. જોઈએ શું બને છે. તો અહીંયા મેં લગભગ અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીને સારી રીતે મેં છોલી લીધી છે અને એના ટુકડા કરીને લઈ લીધા છે. ત્યારબાદ મેં એને કુકરમાં બાફી લીધી છે. તો આ રીતે તપેલીમાં મેં મૂકી દીધી હતી અને બિલકુલ પાણી એમાં ઉમેર્યું ન હતું અને મેં અહીંયા ત્રણ સીટી પાડી અને દૂધીને બાફી લીધી હતી. અને દૂધીને મેં જ્યારે બાફી ત્યારે એની ઉપર ઢાંકી દીધી હતી એક ડીશ અને એની ઉપર એક ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા પણ મેં મૂકી દીધા હતા, જેથી એ પણ બફાઈ ગયા છે. હવે આ દૂધીને આપણે મિક્સીની અંદર અથવા તો બ્લેન્ડરથી સરસ રીતે બ્લેન્ડ કરી દેવાનું છે અને એના થોડા થોડા નાના ચંક્સ જો આવે તો રહેવા દેજો, કોઈ પ્રોબ્લેમ નથી, સરસ જ ટેસ્ટ લાગવાનો છે. બાળકો અથવા તો મોટેરા ઘરમાં બધાને દૂધીનો પ્રોબ્લેમ હોય કે નથી જ ભાવતી હોતી, તો આ રેસીપી એકવાર ચોક્કસ તમે ટ્રાય કરજો, હોંશે હોંશે ખાશે. મસાલા કરી લઈએ, હળદર, મરચું, ધાણા જીરું, ત્યારબાદ આપણે કઢી પત્તા અંદર ઉમેરી લઈશું અને અહીંયા મેં બાફીને રાખેલા હતા એ શિંગદાણા જે લગભગ આપણે એક ટેબલ સ્પૂન જેટલા લીધા છે એ પણ અંદર ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું ગોળ. તો ગોળ અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલો લીધો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અમારા ઘરમાં ખાટી મીઠી દાળ બધાને ભાવતી હોય છે અને રેગ્યુલર બેઝિસ પર એ જ બનતો હોય છે ટેસ્ટ. તો હું અત્યારે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલો ગોળ અને બે નાના કોકમ લઈ લઈશું. કોકમને મેં થોડીવાર પલાળી દીધા હતા અને હવે મેં એને અંદર ઉમેરી લીધા છે. કોકમની જગ્યાએ તમે આમચૂર પાવડર અથવા તો લીંબુનો યુઝ કરી શકો છો અને સ્વાદ પ્રમાણે આપણે એની અંદર ઉમેરી લેવાનું છે મીઠું. તો મેં અહીંયા એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લીધું છે. ત્યારબાદ આપણે એક ટીસ્પૂન વાટેલું આદું ઉમેરી લઈશું અથવા તો તમે ફ્રેશ એને છીણીથી છીણીને પણ ઉમેરી શકો છો. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. યુરિક એસિડનો જો તમારા ઘરમાં કોઈને પણ પ્રોબ્લેમ હોય તો આ રેસીપી ચોક્કસ તમે બનાવજો, ખૂબ જ ફાયદાકારક છે. આ મારો પોતાનો પર્સનલ અનુભવ છે જે હું તમારી સાથે શેર કરી રહી છું. અંદર ઉમેરી લીધા છે આપણે થોડા કોથમીર. કોથમીર તો ખાસ જોઈએ જોઈએ અને જોઈએ જ. હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે થોડું એને આ રીતે સ્ટર કરતું રહેવાનું છે. ગોળ ઓગળ્યા પછી આપણે એને એમ જ ઉકળવા દઈશું, નહીં તો ગોળ ચોંટી જશે. માટે ખાસ કાળજી રાખવાની અને આ રીતે થોડું સ્ટર કરતા રહેવાનું જેથી કરીને ગોળ ઓગળી જાય. ગોળ ઓગળી ગયો છે અને દાળ પણ થોડી ગરમ થવા લાગી છે, તો આપણે આ સાઈડ એક વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, પાંચ ચમચી મેથી, હાફ ટીસ્પૂન ઉમેરી લેવાના છે રાઈ, અને મેથી અને રાઈ બરાબર ફૂટે એટલે આપણે લગભગ પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું.
અને ખાસ દાળ હોય એટલે હિંગ તો ઉમેરવાની જ, તો આપણે પાંચ ચમચી હિંગ અને એક વઘારનું બોરિયું મરચું છે તે ઉમેરી લઈશું. એક લીલું મરચું લીધું હતું અને એને આ રીતે આપણે સ્લીટ કટ કરી અને મૂકી દીધું છે અને એક નાનું ટામેટું. બધી વસ્તુને આપણે સારી રીતે સાંતળી લેવાની છે. ટામેટાને આપણે લગભગ બે એક મિનિટ સાંતળીશું, જેથી કરીને સરસ સોફ્ટ થઈ જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવી જશે. હવે અહીંયા તમારે જો કઢી પત્તા ઉમેરવા હોય તો તમે કઢી પત્તા ઉમેરી શકો છો, પણ ઓલરેડી મેં દાળની અંદર ઉમેરી દીધા છે તો મેં અત્યારે અહીંયા નથી ઉમેર્યા. હવે એની અંદર ખાસ કરીને કોથમીર ઉમેરી લેવાના. કોથમીરથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે અને દાળમાં ભરપૂર માત્રામાં કોથમીર હોય ને તો પણ ભાવે ભાવે ને ભાવે જ, મને તો બહુ જ ભાવે. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર બેઝિસ પર જો તમે તુવેરની દાળ બનાવતા હોય તો પ્લીઝ તમે અવોઇડ કરજો, ફરતી દાળ બનાવજો, કેમ કે તુવેરમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન હોય છે જે આપણાને યુરિક એસિડનો ચોક્કસ પ્રોબ્લેમ કરતું જ રહે છે. જેને પ્રોબ્લેમ હોય એના માટે બિલકુલ અવોઇડ કરવું જરૂરી છે. વઘારને ઉમેરી લઈશું દાળમાં અને દાળને સારી રીતે આપણે ઉકળવા દઈશું. લગભગ હું અહીંયા એને દસથી પંદર મિનિટ ધીમા તાપે ઉકળવા દઈશ. જેમ જેમ દાળ ઉકળશે એમ એમ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો જશે, બધા મસાલા એકબીજામાં સરસ બ્લેન્ડ થશે અને ટેસ્ટી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બારથી પંદર મિનિટ મેં અહીંયા દાળ ઉકાળી છે અને દાળ થોડી ઓછી પણ થઈ ગઈ છે અને થોડી ગાઢી પણ થઈ છે અને એકદમ પરફેક્ટ સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. તો ચાલો આપણે એને કરી લઈએ સર્વ. તો સર્વ કરવા માટે શેની સાથે સર્વ કરીશું? રાઈસ. યસ, તો આપણે આ રીતે રાઈસ મૂકી અને એમાં દાળને આ રીતે રેડી દઈશું, ગાર્નિશ કરીશું કોથમીરથી અને એન્જોય કરીશું ઘી સાથે. ખાસ ઘી ઉમેરવું અને એ પણ આવું લચકાવાળું ઘી ઉમેરવું, જેથી કરીને ઘી વધારે આવે અને દાળ ભાતનો ટેસ્ટ ખૂબ સરસ લાગે. રેસીપી કેવી લાગી ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને આવી અવનવી હેલ્ધી રેસીપી જોવા માટે સુપર સહેલિયાને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન પ્રેસ કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.